શ્રાવણ માસના બીજા સોમવારે કરો અમદાવાદના સોમનાથ મહાદેવના દર્શન... દેવાધિદેવ મહાદેવનું એક એવું રૂપ કે જેના દર્શન મનુષ્યના જીવનને શીતળતાથી પરિપૂર્ણ કરી દે છે... મહાદેવનું એક આવું જ શાંત, સૌમ્ય અને શીતળતા પ્રદાન કરનારું સ્વરૂપ અમદાવાદમાં પણ વિદ્યમાન છે... પહેલી નજરે જોઈએ તો સોમનાથ મંદિર જ લાગશે, પરંતુ આ મંદિર અમદાવાદના ભાડજ ખાતે આવેલું છે... સદાશિવ મહાદેવના નામથી ઓળખાય છે આ મંદિર.
શ્રાવણ મહિનાનો આ બીજો સોમવાર અને અમદાવાદના ભાડજ ખાતે આવેલું સદાશિવ મહાદેવનું અલૌકિક મંદિર કે જે ભક્તોનો ધસારો જ્યાં અવિરત રહેતો હોય છે અને જપ, તપ અને વ્રતનો મહિમા એટલે શ્રાવણ માસ અને શિવજીને ભજવાનો આ અનોખો યોગ કહેવામાં આવતો હોય છે અને સર્વ પાપેમાંથી મુક્તિ મળે છે શિવજીને ભજવાથી. ત્યારે ભક્તોમાં પણ એક અનેરો જે આજના દિવસને લઈને અનેરો ઉત્સાહ છે તે જોવા પણ મળતો હોય છે. ત્યારે આ મંદિરની વિશેષતા શું છે? મંદિરના મહંત આપણી સાથે છે, એમની સાથે જ વાત કરીએ. મહારાજજી, મંદિરની વિશેષતા શું છે? સાક્ષાત સોમનાથના દર્શન કરીએ તે જ પ્રકારે મંદિર એક જોવા મળે છે.
હા, આ સોમનાથની કોપી છે આખી. ભગવાન શિવજી વિરાજમાન કરેલા છે અને અહીંયા સોમનાથથી આવેલા ભૂદેવોએ અહીંયા શિવજીની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે અને અહીંયા ભક્તોની બહુ લાઈન હોય છે, ધાર્મિક બસો પણ આવે છે અને ખૂબ ખૂબ ધન થાય છે લોકો દર્શન કરીને શિવજીને, અને શિવજીના આશીર્વાદ બધાને મળે છે, બધાની મનોકામના અહીંયા પરિપૂર્ણ થાય છે અને ભગવાનનું દરરોજ શ્રાવણ મહિનામાં વિશેષ શણગાર કરવામાં આવે છે. જેવી રીતે આપણે સોમનાથ દાદાનો શણગાર કરે છે, બધાએ અહીંયા શણગાર કરીએ છીએ અમે. અને
આજે સોમનાથ મહાદેવ નથી જઈ શકતા, પરંતુ અમદાવાદના ઘર આંગણે સોમનાથ દાદાના દર્શન કર્યા હોય તેવી અનુભૂતિ થાય છે. કેટલી ખુશી થાય છે?
અમને આજે એકદમ અહીંયા આનંદ થયો. અમે ઠેઠ જગતપુર ગોતાથી આવીએ છીએ, ખાસ દર્શન કરવા માટે જ આવીએ છીએ અને ઓમ રાજકોટથી આવીએ છીએ, પણ અહીં જગતપુરમાંથી અહીંયા સ્પેશિયલ અહીંયાનું થોડું મહિમા સાંભળ્યો છે એટલે ખાસ દર્શન માટે આવ્યા છીએ કે મનને શાંતિ માટે કે આઈશ પ્રભુ, અમને કંઈક તો એવું લાગ્યું કે અમે સોમનાથ નથી ગયા તો અહીંયા આવીને દર્શન કર્યા.
આજનું આ શિવ મંદિર છે, સાક્ષાત સોમનાથ દાદા બિરાજમાન હોય તેવી અનુભૂતિ ભક્તોને થાય છે. આપની કેટલી આસ્થા રહેલી છે?
આજે અમે તો ફર્સ્ટ ટાઈમ આવ્યા, પણ એકદમ એમ થાય કે મંદિર છે, આ મનને શાંતિ થાય છે, આપણો આત્મા જોવે છે કે ના, બરાબર છે મંદિર એમ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવના નાદથી આજે દરેક શિવાલય બીજા સોમવારે પણ જોવા મળ્યા છે અને સોમનાથ દાદા જે રીતે સોમનાથના આરે દરિયાની પાસે બિરાજમાન છે તેવી જ રીતે અહીંયા પણ અમદાવાદના આ ઘર આંગણે સોમનાથ દાદા બિરાજમાન થયા છે અને એ જ ભક્તો દર્શનનો લાહવો અહીંયા લેતા નજરે પડી રહ્યા છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.